મણિપુરથી ભારત જોડો ન્યાય યાત્રા શરૂ થઈ, જેમાં રાહુલ ગાંધીએ દાહોદ ખાતે પ્રવેશ્યા ત્યારે જ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઇટાલિયા પણ આ યાત્રામાં જોડાયા હતા. આ યાત્રામાં ને દાહોદથી જ્યારે ગોધરામાં પ્રવેશી છોટા ઉદેપુર લોકસભા મત વિસ્તારમાં પ્રવેશી છે, ત્યારે આજે બોડેલી ખાતે પણ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા સહિતના આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ આ કોંગ્રેસની યાત્રામાં જોડાયા છે. રાધિકાબેન, આપની સાથે વાત કરીશ. ભારત જોડો ન્યાય યાત્રા છોટા ઉદેપુર લોકસભા મત વિસ્તારમાં આવી પહોંચી છે. બોડેલી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના જે કાર્યકરો અને નેતાઓ છે એ આ ગઠબંધનને લઈને કઈ રીતનું તમારું આયોજન?
આપણને ખબર છે કે ઇન્ડિયા એલાયન્સ થયું છે, ગઠબંધન થયું છે. અમારા જે પાર્ટીના હાઈકમાન્ડ છે દિલ્હીથી, એમનું નિર્ણય છે. અમે એમના કાર્યકર્તા છે. એ જેવી રીતે અમને આદેશ આપશે એવી રીતે અમે કામ કરીશું.
બરાબર. આ ભારત જોડો ન્યાય યાત્રા અહીં છોટાઉદેપુરમાં છે, બરાબર? તમારું ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન છે, તો ચુનાવ પ્રચાર જે છે એમાં પણ આમ આદમી પાર્ટી જોડાશે?
જેવી રીતે આમાં કોંગ્રેસે અમને બે સીટ મળી છે અમને, જેવી રીતે ભાવનગર છે અને ભરૂચ, એમાં કોંગ્રેસે અમારા કેન્ડિડેટ્સને અને અમારી પાર્ટીને ટેકો આપ્યો છે. એવી રીતે જેવી રીતે અહીંયા અમારી જરૂરત પડશે એવી રીતે અમે ટેકો આપીશું.
ભરૂચ બેઠક પર ચૈતર વસાવા તમારા આમ આદમી પાર્ટીના છે, તો તમે ભરૂચનો પ્રચાર કરશો કે છોટાઉદેપુર મત વિસ્તારનો કરશો?
અમે બધી જગ્યા કરીશું. જ્યાં કામગીરી સોંપવામાં આવશે ત્યાં અમે કામ કરીશું.
યાની કે આમ આદમી પાર્ટીના કાર્યકરો કોંગ્રેસના કાર્યકરો સાથે મળીને પ્રચાર કરશે.
ઇન્ડિયા એલાયન્સ છે, ઇન્ડિયા ગઠબંધન છે, જેવી રીતે કામગીરી સોંપવામાં આવશે એવી રીતે કામગીરી કરીશું.
ઇન્ડિયા અલાયન્સમાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિતના ઘણા બધા રાજકીય પક્ષોએ ઇન્ડિયા ગઠબંધન કર્યું છે, ત્યારે છોટા ઉદેપુર લોકસભા મત વિસ્તાર કોંગ્રેસના ફાળે જાય તો પણ આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરો કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા માટેના પ્રચાર પ્રસાર કરશે. આ રીતે ઇન્ડિયા ગઠબંધન દ્વારા ભરૂચમાં ચૈતર વસાવાનો પ્રચાર પ્રસાર પણ કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના કાર્યકરો ભેગા મળીને કરશે. છોટા ઉદેપુર લોકસભા મત વિસ્તાર પર હજી કોંગ્રેસના ઉમેદવારની પસંદગી નહીં થઈ, પરંતુ જેને પણ પસંદગી કરવામાં આવશે તેને આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરો પણ ટેકો આપશે.